જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. વાલા ભક્તો, આપ સૌને એ વાત જણાવતા મને આનંદ થાય છે કે ભગવાન સ્વામિનારાયણે વડતાલને પોતાનું ધામ માન્યું છે, પોતાનું ઘર માન્યું છે. અહીંયા અક્ષરધામમાં જેમ પ્રગટ બિરાજે છે એમ વડતાલમાં હરિકૃષ્ણ મહારાજ પ્રગટ બિરાજમાન છે. આપણા સૌના કલ્યાણ માટે ભગવાન સ્વામિનારાયણે અનેકવિધ લીલા ચરિત્રો કર્યા છે. એમાં આ રંગોત્સવની ભૂમિ છે, આ ફૂલદોલ ઉત્સવની ભૂમિ છે, આ શિક્ષાપત્રી લેખનની ભૂમિ છે, આ આચાર્ય પદ સ્થાપનાની ભૂમિ છે, આ ગોપાળાનંદ સ્વામીની કર્મભૂમિ. અહીંયા સ્વામી 22 22 વર્ષ સુધી રહ્યા છે. આ ભૂમિમાં ભગવાન સ્વામિનારાયણે જ્યારે રંગોત્સવ કર્યો હતો એ પ્રસંગને 200 200 વર્ષ પૂર્ણ થઈ રહ્યા છે. ત્યારે વડતાલ ગાદીના વર્તમાન પીઠાધિપતિ આચાર્ય શ્રી રાકેશ પ્રસાદજી મહારાજ, ચેરમેન શ્રી દેવપ્રકાશદાસજી સ્વામી, મુખ્ય કોઠારી શ્રી શાસ્ત્રી સ્વામી ઘનશ્યામ પ્રકાશદાસજી સ્વામી વગેરે વડીલ સંતો અને હજારો હરિભક્તોની ઉપસ્થિતિમાં વડતાલ જ્ઞાનકૂપની ઉપર દિવ્ય અને ભવ્ય રંગોત્સવનું આયોજન આગામી પૂર્ણિમાએ 12/3/2017ના રોજ કરવામાં આવ્યું છે. ત્યારે હું આપ સૌને કરબદ્ધ વિનંતી કરીશ, રવિવારની રજા છે, રંગોત્સવની મજા મળશે અને હરિકૃષ્ણ મહારાજ રાજા અધિરાજના દર્શન થશે. આવો દર્શન કરી રંગોત્સવના અમી છાટણા લઈ જીવનને ધન્ય બનાવીએ. જય સ્વામિનારાયણ.